જુનાગઢ મહાશિવરાત્રિ મેળો બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે આ સમગ્ર મેળાની આયોજન થઈ રહ્યું છે. મહાનગરપાલિકા જુનાગઢ, પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર ભેગા મળી અને આ મેળાનું આયોજન કરી રહ્યા છે. આ મેળામાં આ વખતે આપણે જોઈએ ખાસ તો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાવાનો છે, જેમાં નામી કલાકારો પણ ભાગ લેવાના છે. આ ઉપરાંત જે તમામ વ્યવસ્થાઓ છે એમાં પીવાના પાણીની વ્યવસ્થા ઉપરાંત લોકોને અને અહીંયા સાધુ સંતોને કોઈ અગવડ ન પડે એના માટે વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રયાસો કરાયેલા છે. આ ઉપરાંત અહીંયા સુરક્ષાની દ્રષ્ટિએ પોલીસનો બંદોબસ્ત પણ યોગ્ય પ્રમાણમાં ગોઠવવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીંયા કોઈ એવી ઘટના બની જાય તો એને પહોંચી વળવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવેલી છે અને જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર મેળાની તૈયારી છે એ થઈ રહી છે અને આ મેળામાં લોકોને પધારવા માટે વહીવટીતંત્ર દ્વારા ભાવભર્યો અનુરોધ છે.
આજે ખાસ શું હતું સર?
આજના દિવસે જિલ્લા કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબ તથા પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા આ સમગ્ર મેળાની પૂર્વ તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. આ સમીક્ષામાં તમામ પાર્કિંગ પોઈન્ટ્સ, પીવાના પાણીના પોઈન્ટ્સ, આ ઉપરાંત મેળામાં બીજી બધી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવેલું છે અને આવતીકાલે મહાશિવરાત્રિની જે વિધિવત તૈયારી શરૂઆત થવા જઈ રહી છે ત્યારે સવારમાં નવ કલાકે જિલ્લા કલેક્ટર સાહેબ અને વહીવટીતંત્ર દ્વારા પૂજાવિધિ અને ધજાનું આરોહણ કરવામાં આવશે અને મેળાની વિધિવત શરૂઆત થશે.